કરદમ ઋષિ ભગવાનની આરાધના કરે ભગવાનનું યજન કરે ભગવાન પ્રસન્ન થયા પ્રગટ થયા અને કરદમ ઋષિને કહે છે માગો કરદમ ઋષિ શું આપું તમને તો ભગવાને માગવાનું કીધું પણ ભગવાનને એમ તો ન કહેવાય કે તમે મારે ત્યાં દીકરા બનીને આવો હવે જગતના બાપને એમ કેમ કેવું તમે દીકરા બનો મારા પણ એ સમયે કરદમ ઋષિએ જરા પોતાની બુદ્ધિનો વિચાર કરી અને વાક્યનો પ્રયોગ કર્યો છે પ્રભુ તમે જો ખરેખર મારા ઉપર રાજી થયા તમે મને કંઈક આપવા માંગતા હોય તો મારે એક જ વસ્તુ જોઈએ છે મારી ઈચ્છા છે કે તમારા જેવો દીકરો મારે ત્યાં થાય ભગવાન વિચારમાં પડી ગયા મારા જેવું જગતમાં કોઈ છે જ નહીં પણ કરદમ ઋષિ એ માગ્યું છે મેં કીધું છે તમે જે આપીશ એટલે ભગવાન બોલ્યા કે કઈ વાંધો નહીં કરદમ ઋષિ હું તમારે ત્યાં આ જગતમાં મારા જેવું બીજું કોઈ નથી તો હું સ્વયં તમારે ત્યાં દીકરો બનીને આવીશ ભગવાન ને પછી યાદ આવ્યું મારે દીકરો આવું હોય તો કરદમ ઋષિને લગ્ન કરવા પડે મારે તો તો હજી કરદમ તમારા લગ્ન તો થયા નથી પણ હું તમારે ત્યાં કેમ જન્મું અને ત્યારે કરદમ કહે છે પ્રભુ મારો કહેવાનો ભાવ એવો છે કે તમારે જો જે માંથી જન્મ લેવો છે એ કન્યાને મારી હાથે પ્રણાવી દો અને પછી તમે જન્મ લ્યો માગતા માણસને આવડવું જોઈએ ભગવાન ઉપર બધી જવાબદારી નાખી કે દીકરો બનીને આવવાનું કામ એ તમારું અને મને પરણાવવાનું કામ એ તમારું ભગવાન પાસે માંગ્યું ભગવાન કહે છે તું સાંભળો કરદમ આજથી ત્રીજા દિવસના સૂર્ય ઉદયના સમયે તમારા આશ્રમમાં એક રથ આવશે અને એ રથની અંદર મનુ મહારાજ શત્રુપા રાણી અને એની દીકરી દેવહૂતિ આ ત્રણેય આવશે દેવહુતિ જ્યારે તમારે ત્યાં આવે અને તમારી સાથે લગ્ન કરવાની વાત થાય તો તમે દેવહુતિનો હાથ સ્વીકારજો તમે એની સાથે પરણી જાજો અને તમારે ત્યાં હું દીકરો બનીને આવીશ ભલે પ્રભુ ભગવાન અંદર ધ્યાન થયા ત્રીજા દિવસનો સૂર્ય ઉદય થયો અને બરાબર ભગવાનના કહેવા મુજબ મનુ મહારાજ અને શત્રુપા રાણી બેવ આવ્યા છે આવી અને કરદમ ઋષિ સાથે એની પાસે ઉભા છે કરે તમને ખબર પડી કે આ ત્રણ વ્યક્તિઓ આવ્યા આના લગ્ન માલિક સાથે કરાવવા આવ્યા છે પણ લાવ જરાક પરીક્ષા કરી લઉં કન્યા બરાબર છે ને એટલે કરદમ ઋષિએ પરીક્ષા કરી ત્રણ આસન બિછાવ્યા છે ત્રણ આસન પધરાવ્યા અને કહે છે કે આ પધારો એના ઉપર મનુ મહારાજ અને શત્રુપા રાણી બેસી ગયા દેવહુતિ ન બેઠા કારણ પિતાશ્રી મારું લગ્ન કરવા માટે અહીંયા ઋષિ પાસે સાથે મારે એની પાસે સેવા ન કરાવાય એટલે એનું આપેલું આસન છે એની માથે મારે ન બેસાય જો બેસું તો પાપની અધિકારી બને અને બીજો વિચાર એ આવ્યો કે મારા ભાવિ પતિ છે એણે મને આજ્ઞા કરી છે જો એની આજ્ઞાનું ઉલ્લંઘન કરું તો પણ પાપ થાય હવે શું કરું એટલે દેવહુતિએ વિચાર કર્યો આસનની બાજુમાં નીચે બેસી ગયા અને પોતાનો જમણો હાથ એને આસન ઉપર પધરાવ્યો આ બાજુ કરદમ સમજી ગયા પાત્ર બરાબર છે પાત્ર બરાબર છે મનુ મહારાજ વાત કરે છે ઋષિવર આ મારી દીકરી દેવહુતિ છે અને અમે એના લગ્ન તમારી સાથે કરવા માટે આવ્યા છીએ અમારે એની સાથે તમારા લગ્ન કરવાના છે ઋષિ કહે છે મનુ મહારાજ તમારી દીકરીને પેલા પૂછી જુઓ કારણ કે એ રહી હશે રાજમહેલમાં એને કોઈ દિવસ તાડ તડકો વરસાદ ભૂખ તરસ આ કઈ જ નહીં જોયું હોય એને પેલા પૂછો મારે રહેવાનું છે જંગલમાં મારે આશ્રમમાં રહેવાનું એટલે આશ્રમની અંદર તો તાડ તડકો ભૂખ તરસ આ બધું સહન કરવું પડે મનુ મહારાજે દેવહુતી સામે જોયું દેવહુતી હા પાડે છે પિતાશ્રી મને આ વાત મંજૂર છે જો આવા ઋષિવર જેવા પતિ મળતા હોય તો મનુ મહારાજ કહે છે કરદમ ઋષિ મારી દીકરીને તમારી આ વાત મંજૂર છે કરદમ ઋષિ બીજો શરત રાખી સાંભળો તમારી દીકરીને કહી દયો ને તમે પણ સાંભળી લ્યો મારે ત્યાં સંસારમાં એક દીકરો થશે એટલે હું સંસાર છોડીને જતો રહીશ પછી હું સંસાર નહીં ભોગું પછી એમ ન કહેતા કે ઘર ચલાવવાની ત્રેવડ નહોતી તો ઘર માંડું શું કામે મનુ મહારાજે આ પ્રશ્નને લઈ દેવહૂતિ સામે નજર કર્યો સામે નજર કરી દેવહૂતિ પરિભાષા છે હા એણે હા સ્વીકારી એટલે તરત જ ત્યાં આગળ લગ્ન થયા ખૂબ દાયજો અપાયો અને એ દાયજો અપાયા બાદ એ દાયજાની અંદર મનુ મહારાજ અને શત્રુપા રાણીએ સુંદર મજાનો દાયજો એક વધારે આપ્યો છે અને એ દાયજો છે સંસ્કારનો દાયજો મહાપુરુષો કહે છે તમારી દીકરીને જ્યારે સાસરે મોકલો ત્યારે તમારી જેટલી પણ પરિસ્થિતિ સારી હોય જેટલું પણ તમારે એને કન્યાદાન દેવું હોય દાયજો દેવો હોય એ આપજો એને કરિયાવર કરી દેજો પણ એ કરિયાવરમાં સંસ્કારનો દાયજો આપવાનું જરાય ન ભૂલતા તમે કદાચ તમે બહુ વધારેમાં વધારે ગમે તેટલું આપશો મોટી મોટી ગાડીઓ ભરીને તમે એને કદાચ દાયજો આપશો ને પણ જો એ દાયજાની સાથે તમારો સંસ્કારનો દાયજો નહીં હોય તો તમારા દાયજાની કોઈ કિંમત એના સસરા પક્ષમાં નહીં થાય કદાચ થોડોક દાયજો કર્યા ઓછો હશે પણ તમારી દીકરી સંસ્કારી હશે તો એને ક્યારેય સાંભળવું નહીં પડે કે તું દાયજો તું કર્યાવર નથી લાવી માટે કહું છું કે દીકરીને જ્યારે સાસરે મોકલો

જયારે પતિ પોતાની પત્નીને આટલું કહે એટલે પત્ની એમ સમજે કે મારું જીવન આજે ધન્ય બન્યું પતિ મારાથી રાજી થયો આ બે જંખનાઓ દરેક સ્ત્રીઓની હોય છે એ સમયે મનુ મહારાજ એમની દીકરી દેવહૂતી ખૂબ રાજી થયા છે ધીમે ધીમે સમય વ્યતીત થયો અને એ દાંપત્ય જીવનમાં નવ દીકરીઓનો જન્મ થયો છે કરદમ અને ત્યાં નવ નવ દીકરીઓ થઈ આ દીકરીઓ અને એના પછી દીકરો જો આને ભૌતિકતાથી માત્ર કથાના રૂપમાં જોશો તો નવ દીકરીઓ જ દેખાશે એક દીકરો દેખાશે પણ જો આને આધ્યાત્મિક અર્થમાં જશો તો આ નવ દીકરીઓ એ નવ દીકરીઓ નહીં નવધા ભક્તિ છે

એક કાષ્ટ અગ્નિ પ્રગટે હેમ માતા દેવહુતી ના ઉદર માંથી ભગવાન કપિલ નારાયણ પ્રાગટ્ય થયું બોલીએ કપિલ નારાયણ ભગવાન ભગવાન કપિલ નારાયણ નું પ્રાગટ્ય થયું છે કપિલ નારાયણ પ્રાગટ્ય થયું થોડો સમય વ્યતીત થયો અને એ સમયે ભગવાન પોતાના સંસ કરદમ ઋષિ સંસારને છોડી અને તીર્થ ક્ષેત્રોમાં ચાલા ગયા ભગવાનના અને દીકરો આ સંસારની અંદર તમે ક્યારેય મોહ ન પામશો કારણ આ સંસાર ત્રેવડું બંધન છે સત્વગુણ રજોગુણ અને તમોગુણ એક દોરીથી બંધાયેલો માણસ ન છૂટી શકે તો આ તો ત્રણ ત્રણ દોરડાઓથી બંધાયેલો માણસ છે કેમ છૂટી શકે આમાં પણ છૂટી શકાય પણ જો માણસને એની પોતાની બુદ્ધિ હોય તો કઈ રીતે તો કહે છે કે જે માણસને બાંધ્યો છે એનામાં તાકાત હોય તો શરીરને ફૂલાવે અને બંધનો તોડી નાખે બીજો કોઈક વખત એવો હોય કે કદાચ બાંધા હોય પણ પોતાના શરીરને સંકોચી લે એટલે એ બંધનો છૂટા પડી જાય અને ત્રીજો માણસ ત્રીજો પ્રકાર એવો છે જેને બાંધો છે એને પ્રસન્ન કરે અને એ પ્રસન્ન થાય એટલે એ સમયે એ ભગવાનને કે ભગવાન તમે જે મને બાંધો છે એ દોરડાથી તમે મને ખોલી નાખો ભગવાન જ્યાં દોરડાને બંધનને કાપવા જાય ત્યારે ભગવાનનો ભક્ત ના પડે કે નહીં પ્રભુ આ બંધન કાપતા નહીં હો આને છોડજો ભગવાન ભાઈ હું આ દોરડાને કાપું કે હું આ દોરડાને છોડું તારે તો છૂટવાથી કામ છે ને ત્યારે ભગવાનનો ભક્ત કહે છે નહીં પ્રભુ આ દોરડા વ્યર્થ ન જવા જોઈએ કારણ તમે મને છોડો ને પછી મારે એના એ જ દોરડા થી તમને બાંધવા છે ને જોવું છે તમે બાંધાવ ત્યારે કેવા લાગો છો આ ભગવાનનો ભક્ત છે મારે જોવું છે તમે કેવા લાગો છો